કરશું. તમે દુનિયાનું દુઃખ દૂર કરજો.
Hello guys, welcome to new my vlog.
તમને શંકર અને પાર્વતીના આશીર્વાદ છે.
તો આજે આપણે બનાવવાની છે ઘરે દાળ બાટી.
ત્યારબાદ મામાદેવનો રમબાઈના ઘરે જન્મ થયો અને ભરવાડના દીકરાને બચાવવા મામાદેવે પોતાનો જીવ આપ્યો.
તો આજે છે આપણે દાળ બાટીનો પ્રોગ્રામ. તમે તો આપણા વિડીયોમાં બન્યા રહેજો છેટ એન્ડ સુધી, કારણ કે આજ વિડીયોમાં આવશે બહુ મજા.
ત્યારબાદ જગત આખામાં મામાદેવ તરીકે. નમસ્કાર મિત્રો. ના પાડી અને પછી એવું તે માં મેલડીએ શું કર્યું કે આખું એ વઢવાણ માં મેલડીને નમી પડ્યું. તો મિત્રો, આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચરાડી ગામની આ વાત છે. આ ગામમાં કાનજી પટેલ રહેતા હતા. આ કાનજી પટેલને એક દીકરી હતી, એનું નામ રામબાઈ હતું. શિવના ધનુષ્યનો ઘોડો બનાવીને સીતા માતા રમતા હોય એવું આ રામબાઈનું રૂપ હતું. નયનોમાં જાણે અમીરી છલકાતી હોય આવી દીકરી રામબાઈ રૂપગુણનો ભંડાર હતા. આ રામબાઈની ઉંમર જ્યારે સાવ નાની હતી ત્યારે એમની વાડીએ ઘરના સૌ લોકો મળીને કામ કરતા. ન પડે તે ક્યાંના હોય, એમનું વતન ક્યાંનું હોય, કોને ખબર. ત્યારે રામબાઈ કહે છે કે બાપુ, આ તો ગરીબ માણસ છે, એના બા પણ પાણી ભરી શકે તેમ નથી, તેથી આ પાણી ભરવા માટે આવ્યો છે.
લેને જલ્દી.
ભગવાને આપણને આટલું પુષ્કળ પાણી આપ્યું છે તો કેમ ભરવા ના દેવું? ત્યારે રામબાઈ હિરિયાનો હાથ કે જ્યારે તારા લગ્ન લેવાશે, તારા હાથે મીંઢોળ બાંધ્યા હશે, મોડિયો પહેર્યો હશે ને, એ દિવસે હું તને મારી ડોશીને દેખાડીશ. મારી બેન, આ મારું વચન છે. પછી તો પાણી ભરીને હિરિયો ત્યાંથી ચાલ્યો ગયો. પછી તો દિવસો વીત્યા, વર્ષો વીત્યા અને દીકરી રામબાઈ મોટા થાય છે. હિરિયો અને રામબાઈ તો આ વાતને ભૂલી ગયા છે.
તો દાળ બાટી શેકાઈ ગઈ છે, આટલી આટલી શેકાઈ છે હજી. હજી ફરીથી રાઉન્ડ આવશે. જો નવો રાઉન્ડ ચાલુ કરી દીધો. કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 છે. એ હજી નથી સડી. ચૂલામાં મૂકવી એટલે ડાયરેક્ટ થોડીક બળી જાય છે, કાળી થઈ જાય, કાળી થઈ જાય છે. આ ચટણી તીખી, આ દાળ,
મોરંબો.
મોરંબો મોરંબો.
रखा था और पड़ गया। गड़बड़ है, ऐसे कैसे खा सकता है दूध? एक काम कीजिए, एसीपी प्रद्युम्न को फोन कीजिए। सीआईडी वाले तो वो बता देंगे रख की क्या गड़बड़ है।
હજુ એક ડીશમાં કમ્પ્લીટ કરે છે ખાવા માટે.
लेकर आइए ना जल्दी से।
પેલા બાટી કરી નાખી, હવે ઉપરથી નાખી દીધી ચટણી તીખી, પછી ઉપરથી નાખી દાળ.
नहीं, वो दूध की एक बूंद नहीं है घर पे। अगर कोई आया तो चाय कॉफी कैसे पिलाएंगे हम लोग? अब बनियान पे जाएंगे अभी आप।
હજી તીખી નાખી પાછી.
लवकर। अच्छा, कुर्ते में पैसे हैं?
જો, થઈ ગઈ કમ્પ્લીટ.
दौड़ के जाएंगे अभी आप।
क्यों, सखाराम है ना नीचे?
तो सखाराम क्या?